યાર, ઘણા કે મારા માતા આવે ને આખરી આવે, મારા શરીરમાં માતા આવે. આ શરીરમાં કોઈ દાડો માતા આવે જ ના યાર. એવું આ વિશ્વની અંદર કોઈ શરીર જ નહીં બન્યું કે જેની અંદર માતા આવે.
કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. દોસ્તો, આજનો આ વિડીયો ખાલી ભુવાઓ માટે છે, જે ખરેખર સાચું જ ધૂણે છે કે પછી ખાલી ધતિંગ જ કરે છે, એના વિશે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. મારા ભાઈઓ, આ વિડીયો શરૂ કરતા પહેલાં તમે જે વિડીયો જોયો એની અંદર એ ભાઈએ એવું જણાવ્યું છે કે અત્યાર સુધી કોઈ પણ બી શરીર એવું નથી બન્યું કે જેની અંદર માતા આવી શકે, અને આ ભુવા ખાલી ધૂણતા ધૂણતા એમ કહે છે કે હું ફલાણી માતા આવી, હું ઢેકણી માતા આવી, હું આમ કરી નાખીશ, હું તેમ કરી નાખીશ, આવું બધું બોલી અને આ બધા લોકોને અંધશ્રદ્ધાની અંદર નાખી રહ્યા છે આ બધા લોકો. અને જ્યારે ઘણી જગ્યાએ પુલ તૂટી જાય છે અને ઘણા બધા એક્સિડન્ટો થાય છે, ત્યારે ભુવાઓને કેમ ખબર નથી પડતી કે હવે આ જગ્યા પર એક્સિડન્ટ થવાનો છે એટલે ચાલો આપણે ત્યાં જઈને બેસી રહીએ. મારા ભાઈ, આ ભુવાઓ વિશે તમે શું કહેવા માંગો છો તે તમારે આજે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી લખવાનું છે, કારણ કે આજે તમે ચૂપ ના બેસી રહેતા. અને આ વિડીયોને આખા ગુજરાતમાં ફેમસ કરી દો એટલે બધા જ લોકોને ખબર પડી જાય કે ખરેખર ભુવાઓ ધતિંગ જ કરે છે. મારા ભાઈએ, હું તમને એક વિડીયો બતાવવા જઈ રહ્યો છું, ચાલો એ વિડીયો તમે જોઈ લો, પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીએ.
માતા ના આવે યાર, ભાવ આવે, વિચારો આવે અને વાઇબ્રેશન આવે. વાઇબ્રેશન વના બધું નિર્જીવ, અને જે વાઇબ્રેશન જેનામાં હોય, જે હલતું ચાલતું હોય સજીવ. હવે વિચાર કરો યાર, સૌથી પહેલું ધૂણવાનું રબારી સમાજે ચાલુ કરેલું. એનો મતલબ એવો ને બીજા સમાજ નહીં માનતા. તો આ બુદ્ધિશાળી ડોહા કેટલા હતા?
દોસ્તો, આ વિડીયો જોયા પછી તો તમને ખબર પડી જ ગઈ હશે કે કોઈના શરીરમાં કોઈ માતાજી આવતા નથી અને ભુવાઓ ખાલી ખાલી ધૂણે છે. મારા ભાઈઓ, એ જે એ ભાઈએ જે હતું એ બધું કહી દીધું કે શરીરની અંદર ખાલી એવું વાઇબ્રેશન આવે અને ખાલી આપણને એવું લાગે કે હું માતા છું. હવે દોસ્તો, આપણે અરવિંદ ભુવાજીનો એક વિડીયો જોઈ લઈએ, પછી પાછા વિડીયોની અંદર આગળ વાત કરીશું.
હું મેલડી નથી કઈ કહેતી, મેલડી નથી કઈ કહેતી એટલે હું ઝાપડી આવી. ચમ આવી કે મને મેલડી થોડુંક એવું રહેતું હતું, કોકના ઓતેડા આગા પાછા થાય.
જોયું મારા ભાઈઓ, હવે મેલડી માતા કશું નતો કહેતો એટલે જાબડી માતા આવી ગઈ. હવે હું એમ કહું છું કે આ બધી માતાઓને કશું કોમ ધંધો જ નહીં હોય કે ભાઈ જ્યારે આ ભુવાઓ બોલાવે ત્યારે વારા ફરતી આવતા જ હોય છે. હવે દોસ્તો, આપણને એક મજૂર છેતરી જાય અને આપણે બીજા મજૂરને બોલાવીએ, એમ જ એવી જ રીતે આ ભુવાઓ પણ એક માતા છેતરી જાય તો બીજી માતાને બોલાવી ગયા છે અને એમને ધૂણવાનું ચાલુ જ રાખે છે. દોસ્તો, આજનો વિડીયો આટલા સુધી, અને આજનો આ વિડીયો અમને સોશિયલ મીડિયાની અંદર મળેલી માહિતીના આધારે બનાવેલો છે, એટલે કોઈ મગજ પર લેવું નહીં. અને આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો, અને હજુ સુધી આપણા બધાની યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારા વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.